સુરતના કામરેજની કામરેજ હોસ્પિટલમાં ગર્ભમાં જ બાળકના મોત થયા બાદ પ્રસૂતા માતાનું પણ સારવાર દરમિયાન મોત નીપજ્યું હતું. હાલ તો આ મામલે પરિવારજનો દ્વારા ડોક્ટરની બેદરકારીના કારણે મોત થયું હોવાનો આક્ષેપ કરવામાં આવ્યો છે. મળતી માહિતી મુજબ અમરેલી જિલ્લાના અને સુરત જિલ્લાના કામરેજ ખાતે આવેલી રાજેશ્વરી રેસિડેન્સીમાં 30 વર્ષીય ગાયત્રીબેન મિતભાઈ શિરોયા પરિવાર સાથે રહેતી હતી. ગાયત્રીબેન અને મિતના લગ્ન એક વર્ષ પહેલા થયા હતા. 9 મહિના પહેલા ગાયત્રીબેન ગર્ભવતી થતા પરિવારમાં ખુશીનો માહોલ હતો. જોકે ગત 30 નવેમ્બરના રોજ ગાયત્રીબેનને પ્રસૂતિની પીડા ઉપડી હતી. આ સાથે તેને તાવ પણ આવી રહ્યો હતો, જેથી પ્રસૂતિની સારવાર ચાલી રહેલી કામરેજ હોસ્પિટલ ખાતે ડોક્ટર પાસે ગયા હતા, જ્યાં ગાયત્રીબેનને દાખલ કરવામાં આવ્યા હતા. જોકે ડોક્ટરને કંઈ પણ જાણ ન હોય તે રીતની સારવાર શરૂ કરી દીધી હોવાનો પરિવારજનોએ આક્ષેપ કર્યો હતો. ત્યારબાદ તેને તાવ આવતો હોવા છતાં પણ એવું કહ્યું હતું કે આની પ્રસૂતિ એક મહિના પછી થશે. આ સાથે જ ઠંડા ઇન્જેક્શન પણ આપી દીધા હતા. ત્યારબાદ ગાયત્રીબેનની તબિયત વધારે લથડવા લાગી હતી, જેથી ડોક્ટરે હાથ ઊંચા કરી દીધા હતા. બાજુમાં આવેલી અન્ય એક હોસ્પિટલ ખાતે પણ ગાયત્રીબેનને લઈ જવામાં આવ્યા હતા અને ત્યાં રિપોર્ટ કરાવવા માટે કહેવામાં આવ્યું હતું, જેમાં ગાયત્રીબેનની કિડની અને લીવર ફેલ થઈ ગયા હોવાનું અન્ય ડોક્ટરે જણાવ્યું હતું.
ભાવનાબેન મહેશભાઈ શિરોયા. ગાયત્રીબેન સાથે બસ એને તાવ આવતો હતો ને ડૉક્ટરે એને પહેલાં રિપોર્ટ ન કર્યા. પહેલાં રિપોર્ટ કર્યા હોત ને તો આ કિડનીને એને લીવરના ડેમેજ ન થાત. એને ત્રીજે દિવસે બધા રિપોર્ટ કરાવ્યા ને પછી ખબર પડી તો એણે પછી હાથ ઊંચા કરી દીધા. એણે એમ કીધું કે આ કિરણમાં જાઓ ને કાં સ્મીમેરમાં. અમને ઇમરજન્સીમાં તાત્કાલિક અહીંયા અમે સ્મીમેરમાં આવ્યા અને અહીંયા આવ્યા એટલે એમ કીધું કે બાળકના ધબકારા તો બંધ જ છે અને એ લોકોએ અમે આવ્યા ત્યાં સુધી કીધું કે બાળકના ધબકારા ચાલુ છે, તો બાળકના ધબકારા તો 2 દિવસથી બંધ થઈ ગયા હતા.
મેં એને કીધું અમે તને 5 આપી, પણ અમારે 2 કેસ સાજા જોઈએ, એટલે એને હાથ ઊંચા કરી દીધા.
એને હાથ ઊંચા કરી દીધા. એ કહે કે ના, હવે મારથી આ કોઈ કેસ નહીં સોલ્વ થાય એ કે.
કામરેજ હોસ્પિટલના ડોક્ટરે લેખિતમાં પણ આપ્યું હતું કે તમારે જ્યાં કેસ કરવો હોય ત્યાં કેસ કરવા માટે અમે પરવાનગી આપીએ છીએ. આ સાથે જ તેને મોટી હોસ્પિટલ લઈ જવા માટે કહી દીધું હતું, જેથી પરિવારજનો ગાયત્રીબેનને ગંભીર હાલતમાં સ્મીમેર હોસ્પિટલ લઈને દોડી ગયા હતા, જ્યાં ડોક્ટરો દ્વારા તાત્કાલિક સારવાર આપવાની શરૂઆત કરી દેવામાં આવી હતી. જેમાં તપાસ કરતા ગર્ભમાં રહેલું બાળક 3 દિવસ પહેલા જ મોતને ભેટી હોવાનું સામે આવ્યું હતું. ડોક્ટરો દ્વારા ગાયત્રીબેનને બચાવવા માટે આઈસીયુ સહિતની સારવાર આપવામાં આવી હતી. 2 ડિસેમ્બરના રોજ રાત્રે ગાયત્રીબેનની નોર્મલ ડિલિવરી કરી મૃત બાળક દીકરાને બહાર કાઢવામાં આવ્યો હતો, જ્યારે આજે સવારે ગાયત્રીબેનનું સારવાર દરમિયાન મોત નીપજ્યું હતું. પરિવારના એકના એક દીકરાના ઘરે પારણું બંધાય તે પહેલા જ ગર્ભમાં જ બાળક અને ત્યારબાદ માતાનું મોત નીપજતા પરિવારજનોમાં શોકનો માહોલ છવાઈ ગયો છે. આ સાથે જ કામરેજ હોસ્પિટલના ડોક્ટર સામે પરિવારજનોએ આક્રોશ પણ વ્યક્ત કર્યો છે. અન્ય કોઈ સાથે આવી ઘટના ન બને તે માટે કામરેજ હોસ્પિટલ સામે કડક કાર્યવાહી ભરવાની માંગ કરવામાં આવી રહી છે.
અહીંયા સ્મીમેરમાં.
સ્મીમેરમાં અમને નોર્મલ ડિલિવરી કરી આપી, બહુ સારી ટ્રીટમેન્ટ આપી. સ્મીમેરમાં નોર્મલ ડિલિવરી કરાવી દીધી. બાળક મૃત્યુ પામેલું હતું તોય નોર્મલ ડિલિવરી કરાવી દીધી અહીંયા. અને બનતી કોશિશ, બહુ ડૉક્ટરોએ કોશિશ કરી પણ ગાયત્રીબેન નો બચ્યા. બસ અમારે ન્યાય જોઈએ છે.
આ તાળું લાગવું જોઈએ આ હોસ્પિટલને.
અને આવું બીજા હારે ન બને ને એ બસ અમે એ જ માંગ કરીએ છીએ.
Bureau report, S24 news, Surat.